આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું તે એક ગાયની હોસ્પિટલ વિશે વાત કરવા જઈ રહ્યો છું કે જે વર્લ્ડ ક્લાસ ગાય હોસ્પિટલ નેશનલ હાઈવે 62, જોધપુર રોડ, nagaur, રાજસ્થાનમાં આવેલી છે. નાગૌરના વીરવર રાવ અમીરસિંહ રાઠોડને કોણ નથી ઓળખતું? ગાય માતાની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સર્વોચ્ચ ગૌરક્ષક તેજાજી મહારાજે ગાયોની રક્ષા કરીને nagaur ભૂમિનું નામ ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે ટોચ પર રાખ્યું છે. nagaur. ચાલો તો વર્લ્ડ ક્લાસ ગાય હોસ્પિટલનો પરિચય આપો. ગૌલોક મહાતીર્થની સ્થાપનાનો મૂળ ઉદ્દેશ એ છે કે ત્યજી દેવાયેલા પશુઓ કે જેઓ અકસ્માત અને અન્ય રોગોની પીડાથી પીડાતા હોય અથવા વાછરડાનો જન્મ થતાની સાથે જ ગાયનું મૃત્યુ પામેલ હોય તેવા પશુઓ રસ્તા કિનારે રઝળતા હોય અને ભૂખ તરસથી વ્યથિત હોય અને ઊંડા ખાડામાં પડી ગયા હોય તો તેમને સમયસર 18 એમ્બ્યુલન્સ દ્વારા લાવવામાં આવે અને બીમાર ગાયોની સેવા કરીને તેમને નવું જીવન આપવામાં આવે એ હેતુથી આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. અહીંની સુવિધાઓની વાત કરીએ તો ઓપરેશન થિયેટર, ગૌમાતા બેડરૂમ, એક્સરે રૂમ, ambulance સેવા, વિશાળ વિતરિત વેરહાઉસ અને પેસેન્જર રૂમ પણ છે. વિશ્વ કક્ષાની ગાય હોસ્પિટલ વિશે ચર્ચા કરીએ તો આ હોસ્પિટલ વર્ષોથી સેવા આપે છે. nagaur જિલ્લાની પવિત્ર ભૂમિ એ નાયકો, યોદ્ધાઓ, ગાય ભક્તો અને ભક્ત સંતોનું નિવાસસ્થાન રહ્યું છે, જેમણે યુગોથી ગાયોની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું હતું. નાગૌરના વીરવર રાવ અમીરસિંહ રાઠોડને કોણ નથી ઓળખતું? ગાય માતાની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સર્વોચ્ચ ગૌરક્ષક તેજાજી મહારાજે ગાયોની રક્ષા કરીને nagaur ભૂમિનું નામ ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે ટોચ પર રાખ્યું છે. nagaur.
nagaur એ કવિ બરથ નરહરિદાસજી મહારાજનું જન્મસ્થળ છે, જેમણે મુઘલ સમ્રાટ જહાંગીરના શાસન દરમિયાન ગૌ હત્યા બંધ કરી હતી. nagaur કરુણાના સિદ્ધાંતવાદી ભગવાન જંભેશ્વર જન્મસ્થળ અને કાર્યસ્થળ છે. એશિયાનો સૌથી મોટો વિશ્વપ્રસિદ્ધ રામદેવ પુષ મેળો નાગૌરની ધરતી પર જ યોજાય છે. બળદની નાગોરી જાતિ વિશ્વમાં પ્રખ્યાત છે. નાગૌરની પવિત્ર ભૂમિ પર વીરવર રાવ અમરસિંહ રાઠોડના સ્મારકથી 8 કિલોમીટર દૂર ગૌરક્ષક તેજાજી મહારાજના જન્મસ્થળ ખરનાલની બહાર જોધપુર રોડ પર ગૌલોક મહાતીર્થની સ્થાપના કરવામાં આવી છે, જે વિશ્વ કક્ષાની ગાય હોસ્પિટલ તરીકે પ્રખ્યાત છે. અહીં ઘાયલ અને ઘાયલ ગાયો માટે સેવા અને તબીબી કાર્ય મોટા પાયે કરવામાં આવે છે. વિશ્વ કક્ષાની ગાય હોસ્પિટલની સ્થાપના 23 ફેબ્રુઆરી 2008ના રોજ કરવામાં આવી હતી. વિશ્વ કક્ષાની ગાય હોસ્પિટલમાં સુવિધાઓની વાત કરીએ તો અહીં આગળ એક્સરે રૂમ આવેલો છે. પીડિત ગાયોના હાડકાના ફ્રેક્ચર, હૃદય અને ફેફસાની સમસ્યાઓ, ગાયોના ગળામાં ફસાયેલા આયર્ન અને અન્ય ધાતુઓના તમે ચોક્કસ માહિતી મેળવી શકો છો. બીજા નંબરમાં અહીં આગળ ઓપરેશન થિયેટર આવેલું છે. જખમોની દૈનિક સફાઈ અને ડ્રેસિંગ, શિંગડાના કેન્સરથી પીડિત ગાયોની સારવાર, અસ્થિભંગ અને શરીરની સમસ્યાઓ, ગર્ભાશય ન ખુલતું હોય ત્યારે જીવતા કે મૃત બાળકને પેટમાંથી બહાર કાઢવું, ગાયના પેટમાંથી પ્લાસ્ટિકનું કાટમાળ કાઢવા, અન્ય પેટ માટે ઓપરેશન, રોગોની સર્જરી માટે આધુનિક સાધનોની સજ્જ અલગ ઓપરેશન થિયેટરની જોગવાઈ છે. ત્રીજા નંબરમાં અહીં આગળ ગૌમાતા બેડરૂમ છે. શિયાળાની ઋતુ દરમિયાન તમામ બીમાર પશુઓને અને જંગલી પ્રાણીઓને ગરમ ધાબળાથી ઢાંકવામાં આવે છે અને તમામ વોર્ડને ચારે બાજુથી મખમલ કાર્પેટથી ઢાંકવામાં આવે છે. ચોથા નંબરમાં અહીં આગળ આરો પ્લાન્ટ સ્થાપિત છે કે જે ગાયની હોસ્પિટલમાં અસરગ્રસ્ત ગાયોના સ્વાસ્થ્યની સંપૂર્ણ કાળજી લેવામાં આવે છે અને આરો પ્લાન્ટ દ્વારા ગાયોને મિનરલ વોટર પીવડાવવામાં આવે છે.
દાનનો મહિમા. દાનનો મહિમા ત્યારે જ થાય છે જ્યારે નિસ્વાર્થ ભાવે દાન કરવામાં આવે, નહીં તો તે ધંધો બની જાય છે. અહીં સમજવા જેવી વાત એ છે કે દાન આપવું એટલું મહત્વ નથી જેટલું આપવાની લાગણી છે. હિન્દુ ધર્મમાં ચાર પ્રકારના દાન છે: અન્નદાન, દવાઓનું દાન, જ્ઞાનદાન અને નિર્ભયતાનું દાન. અને આધુનિક પરિપ્રેક્ષ્યમાં અંગદાનનું પણ વિશેષ મહત્વ છે. દાન એક એવું કાર્ય છે જેના દ્વારા આપણે માત્ર ધર્મનું પાલન જ નથી કરતા, પરંતુ સમાજ અને જીવો પ્રત્યેની આપણી ફરજો પણ પૂરી કરીએ છીએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં તુલાદાનનું ઘણું મહત્વ છે. જો કોઈ માણસ ગાયના ખોરાકની સામગ્રીનું વજન પોતાના વજન જેટલું કરે છે અને તેને માતા ગાયને અર્પણ કરે છે, તો તેને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તુલાદાન કરવાથી અશુભ ગ્રહોની શાંત થાય છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. દ્વારકા તીર્થસ્થાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ તેમના તુલાદાન અર્પણ કરીને અને તેમના જીવનમાં એકવાર માતા ગાયને ગાયના ખોરાકની વસ્તુઓ અર્પણ કરીને માનવજાતને સંદેશ આપ્યો હતો. તેના દ્વારા પૂર્વ અને આ જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે. ગાય સંરક્ષણની વાત કરીએ તો વિશ્વ કક્ષાની ગાય હોસ્પિટલમાં લગભગ 350 કિલોમીટર રાજસ્થાનના 12 જિલ્લામાંથી હજારોની સંખ્યામાં બીમાર, ઘાયલ અને પીડિત ગાયોને સર્કલ પર લાવવામાં આવી રહી છે અને તેમની સેવા કરવામાં આવી રહી છે.